25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે સમગ્ર ભારતમાં ઉજવાય છે, ત્યારે આજે માળિયાહાટીનામાં પણ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં માંગરોળ માળિયા વિસ્તારમાં માળિયાહાટીનામાં રાષ્ટ્રીય મતદાતા દિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
જય વંદે માતરમ. આજ રોજ મતદાતા દિવસ તરીકે માળિયા તાલુકા ખાતે અને ભારતના 5 લાખથી વધારે કેન્દ્રો ઉપરથી નવા મતદારો જે જોડાવાના છે, એનો આજે એક ભવ્ય કાર્યક્રમ માળિયાની ધરતી ઉપરથી યોજાણો, જે યુવા મંચના કાર્યક્રમના આધારિત કાર્યક્રમ હતો. એમાં સૌ લોકો સહભાગી બન્યા. નવા યુવાનો મતદારો જોડાય એના માટેનું યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ યોગદાન માર્ગદર્શન આપ્યું અને અમારી માળિયાના યુવા કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય કાર્યક્રમ કરી અને માળિયાની જનતાને એક શુભ સંદેશ આપ્યો છે કે વધારે વધારે ભારતીય જનતા પાર્ટીમાં લોકો મતદાન માટે આગ્રહ કરે અને દરેક યુવા જોડાય અને અહીંયા જે માર્ગદર્શન મળ્યું છે એ દરેક યુવા સુધી પહોંચે અને દરેક ઘર સુધી પહોંચે અને દરેક લોકો ભારતીય જનતા પાર્ટીના પ્રધાનમંત્રી આદરણીય યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનો હાથ મજબૂત કરવા એવું હું આહવાન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજરોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે હમણાં હમણાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી સન્માનીય મોદી સાહેબે યુવા મોરચાના યુવા કાર્યકર્તાઓને, જે પ્રથમ વખત મતદાતા છે, પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે, તેમને પૂરાય ભારતની અંદર લગભગ 5000 જગ્યાએ અને ગુજરાતની અંદર લગભગ 364 જગ્યાએ આ યુવાઓને સંબોધન કર્યું છે. એ પૈકીના ભાગરૂપે જુનાગઢ જિલ્લા યુવા મોરચા દ્વારા લગભગ 8 જગ્યાએ આ નમો નવ મતદાતા સંમેલનનું આયોજન કરાયું હતું. એના ભાગરૂપે આજે માળિયા માંગરોળ વિધાનસભાની અંદર માળિયા મુકામે સન્માનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એની ઉપસ્થિતિમાં આજે વિશાળ યુવા મોરચાનું સંમેલન અહીંયા માળિયા માર્કેટિંગ યાર્ડ મુકામે યોજાયું.